શરૂઆત આપણે ફોરેસ્ટ ભરતીથી કરીએ. ફોરેસ્ટ વિભાગમાં જ્યારે આજે અમે લોકો પૂછવા ગયા ત્યારે ફોરેસ્ટ વિભાગમાંથી જે જવાબ મળ્યો છે, લગભગ એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારી જે પરીક્ષા છે એનું જે ફાઇનલ આન્સર કી છે, રિવાઇઝ ફાઇનલ આન્સર કી, એ બીજી તારીખની આસપાસ એ મુકાવાની છે. એટલે બીજી તારીખ એટલે નેક્સ્ટ વીક, બરોબર છે? નેક્સ્ટ વીકમાં એ તમારી ફાઇનલ આન્સર કી છે એ મુકાશે. 2 થી 5, 2 જૂનથી 5 જૂનની વચ્ચે એ તમારી ફાઇનલ આન્સર કી મુકાશે. બીજું કે મોટાભાગના જે વાંધા અરજીઓ આવી છે એ વાંધા અરજીઓ ઉપર અત્યારે કામ થઈ રહ્યું છે એવું એમનું, એટલે હું જે વાત કરું છું એવું એમનું વર્ઝન છે. જે અધિકારીઓ છે અધિકારીઓનું વર્ઝન છે કે જે અત્યારે વાંધા અરજીઓ આવી છે, વાંધા અરજીઓ ઉપર અત્યારે કામ ચાલુ છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓનો સતત એ પ્રશ્ન હતો કે ફોરેસ્ટની જે ફિઝિકલ પરીક્ષા છે એ કયા સમયગાળા દરમિયાન લેવામાં આવશે, તો ત્યારે જે અધિકારીઓ દ્વારા જે જવાબ મળ્યો છે તો મોસ્ટ પ્રોબેબલી એવું લાગી રહ્યું છે કે કોઈ પણ સંજોગોમાં એ ચોમાસા દરમિયાન એ તમારી રનિંગ ટૂંકમાં જે ફિઝિકલ પરીક્ષા છે એ ફિઝિકલ પરીક્ષા તમારી લેવામાં નહીં આવે. એટલે બની શકે છે કે ઓક્ટોબર એન્ડ આમાં તમારું એ ફિઝિકલ પરીક્ષાનું આયોજન એ થવા જાય, એટલે કે દિવાળીની આસપાસ અથવા તો કહી શકાય કે દિવાળીની પછી એ, એટલે કે તમારું જે ફિઝિકલ પરીક્ષા જે છે એ થોડી લેટ જશે. હજી તમારે જે આ ચોમાસાના જે 4 મહિના જે કહી શકાય એ 4 મહિના જેટલો તો તમારે વેઇટ કરવો જ પડશે. ચેરમેન છે અથવા તો જે મુખ્ય અધિકારી જેને કહી શકાય કે જેની જવાબદેહી અને જેની જવાબદારી બને, તો એવા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ભાગતા હોય છે જવાબ દેવામાંથી, તો એ લોકો જવાબ નથી દેતા. ત્યારે અમે અમારા જે સોર્સિસ છે, જે આપણા જ કહી શકાય પરિવારમાંથી જે લોકો જે આ અલગ અલગ જગ્યાએ નોકરી કરે છે, તો ત્યાંથી અમે આ જવાબો મેળવતા હોઈએ છીએ. બીજું કે ફોરેસ્ટ વિભાગમાં જે જવાબો કહી શકાય કે વાંધા અરજી જેટલીઓ છે એની ઉપર અત્યારે જે કામ ચાલી રહ્યું છે, તો બની શકે છે કે કદાચ એ બધી જ વાંધા અરજીઓના સોલ્યુશન ન પણ આવે, કેમ કે ઘણા બધા ઇસ્યુ એવા છે કે જેમાં કોન્ટ્રોવર્સી ઊભી થઈ રહી છે. કારણ કે એક પ્રશ્ન એવો છે, બરાબર, એક પ્રશ્ન એવો હોય કે જેના બે જવાબો બનતા હોય અને એક પ્રશ્ન એવો હોય કે જેમના ઓપ્શન 4 જે આપ્યા છે એ ચારમાંથી એકે ઓપ્શન ન હોય. એટલે ઘણા બધા પ્રશ્નોમાં ઘણી બધી ક્વેરીઓ છે. એટલે અમે જ્યારે ક્વેરીઓની વાત કરી એમની જોડે કે કઈ પ્રકારની ક્વેરીઓ છે અને કઈ રીતે સોલ્વ થશે, તો એ સોલ્વ કરવા માટે જે એક્સપર્ટ જે કમિટી છે એ એક્સપર્ટ કમિટી આની ઉપર કામ કરી રહી છે. એક્સપર્ટ કમિટી એટલે કે જે પેપર જે કાઢે છે, પેપર સેટર જે છે, એ લોકોએ જે પેપરમાં પ્રશ્નો જે સેટ કર્યા છે એની પાસે અત્યારે આના જવાબો એ ક્રોસ વેરીફાઈ થઈ રહ્યા છે. એટલે કે ફાઇનલ આન્સર કી તમારી જે રહી એ ફાઇનલ આન્સર કી ઉપર તમારું કામ અત્યારે ચાલુ છે. લગભગ એક અઠવાડિયા જેટલો સમય એ તમારો ફાઇનલ આન્સર કી ઉપર લેવામાં આવશે. પછી જો કોઈને કદાચ ક્યાંય વિસંગતતાઓ લાગે છે અથવા તો કોઈને ક્યાંય પ્રશ્નો ઊભા થાય છે, તો જે રીતે જીપીએસસી છે, હમણાં જ તમે રિસેન્ટલીના ઘણા બધા દાખલાઓ જોયા છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને ફાઇનલ આન્સર કી આવી ગયા બાદ પણ ઘણા બધા લોકોને અસંતોષ ઊભો થયો હતો, કેમ કે જે જવાબો જે કહી શકાય પ્રોવિઝનલ અને ત્યારબાદ ફાઇનલ આન્સર કીમાં જે આપવામાં આવ્યા હતા, તો એ લોકોએ કોર્ટ કેસ કર્યો હતો અને આના કારણે કદાચ ફોરેસ્ટમાં જે લોકોને વાંધા એવું લાગે અને કોઈ જાય તો આખી વાત અલગ છે. પરંતુ અત્યારે જે માહિતી છે એ પ્રમાણે કે લગભગ તમારું 4 તારીખ સુધીમાં, આવતી 4 તારીખ સુધીમાં તમારી ફાઇનલ આન્સર કી એ રિવાઇઝ આખી થયેલી એ તમારી આન્સર કી એ મૂકી દેવામાં આવશે અને ત્યારબાદ 15 દિવસ જેટલો સમય એ તમારું કહી શકાય કે મેરિટ યાદી, તમને જે ફિઝિકલ પરીક્ષામાં બોલાવવાના છે એનું લિસ્ટ બનાવતા એટલો 15 દિવસ જેટલો સમય એ લોકો માગે છે. એટલે કદાચ બની શકે કે તમારું રિઝલ્ટ, જેને આપણે પ્રોવિઝનલ રિઝલ્ટ કહેતા હોય છે કે જે પ્રિલિમિનરી પછી આવતું હોય તે, તો તે રિઝલ્ટ આવતા આવતા હજી નેક્સ્ટ મંથ નો એન્ડ એ આવી શકે છે. નેક્સ્ટ મંથના એન્ડમાં આ તમારું રિઝલ્ટ જે છે એ આવી શકે છે, કારણ કે એ લોકોએ 15 દિવસ તો કીધું જ છે, કારણ કે ફાઇનલ આન્સર કી આપ્યા બાદ તો એ તમે 4 તારીખની આસપાસ એની ગણતરી રાખો તો 4 તારીખે એ લોકો કહે છે કે અમે લોકો મૂકી દઈશું. મોસ્ટ પ્રોબેબલી 99% તો શક્યતાઓ છે કે જે કોઈ 4 તારીખે જે કીધી છે તો એ 4 તારીખની આસપાસ કદાચ 3 મૂકે અથવા તો 5 મૂકે, પણ એમાં કદાચ લગભગ બહુ મોડું નહીં થાય, ડિલે નહીં થાય એવું મારું અંગતપણે માનવું છે, કેમ કે જે જે વ્યક્તિઓ પાસેથી જવાબ મેળવ્યા છે.